નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. બોલો લ્યો, દુનિયાની સૌથી મોટી મહાસત્તા America, My America great America, my America great again એવા સૂત્રોચ્ચાર કરતા ડોનાલ્ડ ટ્રમ્પ, કે જે દુનિયા આખીને deal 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 કરવાની વાતો કરે છે કે હું રશિયા અને યુક્રેન વચ્ચે ડીલ કરાવી દઉં, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ડીલ કરાવી દઉં, ભારત અને પાકિસ્તાન વચ્ચે મેં યુદ્ધ રોક્યું હતું. આ શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના જ દેશમાં પોતાની જ રાજકીય પ્રતિસ્પર્ધી પાર્ટી એટલે કે ડેમોક્રેટિક પાર્ટી સાથે ડીલ ના કરી શક્યા અને એને કારણે અમેરિકામાં શટડાઉનની નોબત આવી ગઈ છે. અને શટડાઉનની નોબત કેવી આવી છે કે દુનિયાની 26% ઇકોનોમી પર જેનો કંટ્રોલ છે, દુનિયામાં 36 ટ્રિલિયન ડોલર ઇકોનોમી ધરાવતો આ દેશ કે જે આખી દુનિયા પર રાજ કરવાની વાતો કરે છે, દુનિયાના બધા દેશો પર ટેરિફ નાખે છે, ટેરિફ વોરથી દુનિયાના બીજા બધા દેશોને ડરાવે છે, શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પનો અંકુશ આજની તારીખે પોતાની જ ઇકોનોમી પર નથી અને અમેરિકામાં શટડાઉનની નોબત આવી છે. અને એ શટડાઉનની નોબતને કારણે અમેરિકામાં 8 લાખ, રિપીટ, અમેરિકામાં 8 લાખ સરકારી કર્મચારીઓને ફરજિયાત છુટ્ટી પર ઉતારી દેવામાં આવ્યા છે. એટલે કે એ લોકોને વેતન નહીં મળે અને જેને અમેરિકામાં કહે છે કે ફરલો, એટલે કે ફરજિયાત રજા પર ઉતારી દેવામાં આવ્યા છે. અને 2 લાખ કર્મચારીઓ અત્યારે સરકારી કર્મચારીઓ કે જે આર્મ ફોર્સિસમાં છે, નેવીમાં છે, એરફોર્સમાં છે, એરપોર્ટનું સંચાલન કરે છે, ફેડરલ બ્યુરોનું સંભાળે છે, બોર્ડર પોલીસ સંભાળે છે, એવા 2 લાખથી વધુ કર્મચારીઓ જે છે વિના વેતન, વેતન વગર નોકરી કરી રહ્યા છે. એનું કારણ એ છે કે અમેરિકાનો કાયદો એવું કહે છે કે અમેરિકામાં ફાઇનાન્શિયલ યર, જેમ આપણે ત્યાં 1 એપ્રિલથી 30 માર્ચ ગણાય છે, એમ અમેરિકામાં 1 ઓક્ટોબર એ નવા ફાઇનાન્શિયલ યરની શરૂઆત થાય છે. એનો અર્થ એ કે 30મી સપ્ટેમ્બરની રાતના 12 વાગ્યા સુધી જો તમારું બજેટ પસાર ન થાય તો 1 ઓક્ટોબર સવારથી ફરજિયાત શટડાઉનની નોબત આવે છે. અને એ શટડાઉનની નોબત એટલા માટે આવી છે કે ડોનાલ્ડ ટ્રમ્પે બે વખત પ્રયાસ કર્યો, પણ બંને પ્રયત્નમાં એમને નિષ્ફળતા મળી. આજે તારીખ પ્રમાણે આજે 1 ઓક્ટોબર છે, પણ અમેરિકામાં 30મી સપ્ટેમ્બરની રાતના 12 વાગ્યા સુધી ડોનાલ્ડ ટ્રમ્પે ભરચક પ્રયત્ન કર્યા. કોંગ્રેસના બે સિનિયર નેતાઓ જે છે એમને દરમિયાનગીરી કરી, ડેમોક્રેટિક પાર્ટી અને રિપબ્લિકન પાર્ટીના નેતાઓ વચ્ચે મડાગાંઠ ઉકેલવાની કોશિશ કરી, પણ થયું નહીં. એનું કારણ એ છે કે જેમ ભારતમાં સંસદના બે ગૃહો છે, લોકસભા અને રાજ્યસભામાં, અને બજેટ જે છે લોકસભા અને રાજ્યસભા બંને પસાર કરે છે, તેમ અમેરિકામાં પણ હાઉસ ઓફ કોમન જે છે એમાં તો રિપબ્લિકન પાર્ટીની બહુમતી છે, પરંતુ સેનેટ એટલે કે ઉપલા ગૃહમાં ડોનાલ્ડ ટ્રમ્પ પાસે બહુમતી નથી અને બજેટ પસાર કરાવવું હોય તો સેનેટમાં કમસે કમ 60 મતો જોઈએ અને ડોનાલ્ડ ટ્રમ્પની રિપબ્લિકન પાર્ટી પાસે અત્યારે માત્ર 53 મત છે, એટલે 53 મતને કારણે એ પસાર કરી શકતા નથી ને એને કારણે તમે જુઓ તો સમગ્ર વિશ્વમાં એક આર્થિક અસ્થિરતાનો માહોલ જે જોવા મળે છે, એને કારણે વૈશ્વિક બજારોમાં સોનું અને ચાંદી અત્યારે ટોચ પર પહોંચી ગયા છે. અને ભારતની વાત કરું તો દિલ્હીના માર્કેટમાં સોનું દશેરાના દિવસે 1,21,500 અને ચાંદી છે એ 1.5 લાખને સ્પર્શી ગયા હતા. એનું કારણ એ છે કે અમેરિકી ઇકોનોમીની જે અનિશ્ચિતતા છે અને શટડાઉનનો જે માહોલ છે એને કારણે દેખીતી રીતે અમેરિકન્સ નહીં, દુનિયાભરના લોકો હવે અમેરિકી બોન્ડ્સ, ટ્રેઝરી બોન્ડ, કોર્પોરેટ બોન્ડ્સને બદલે સોના અને ચાંદીમાં ઇન્વેસ્ટ કરવા માંગે છે. આ તમામ મુદ્દે ચર્ચા કરીશું આજે આપણે Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ જે છે એના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, મેં તમને કહ્યું તેમ શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના જ રાજકીય પ્રતિસ્પર્ધી ડેમોક્રેટિક પાર્ટી જે છે એની સાથે સમાધાન કરી શક્યા નથી, એમને ડીલ આપી શક્યા નથી અથવા તો ડીલ કરવામાં નિષ્ફળ નીવડ્યા છે અને એને કારણે અમેરિકામાં શટડાઉનની નોબત આવી છે. અને આ શટડાઉનને કારણે મેં તમને કહ્યું કે 8 લાખ કર્મચારીઓ તો ફરજિયાત રજા પર ઉતારી દેવામાં આવ્યા છે, 2 લાખથી વધુ કર્મચારીઓ વિના વેતન કામ કરી રહ્યા છે અને અમેરિકી અર્થતંત્રને 14 બિલિયન ડોલરનું નુકસાન જે છે આ શટડાઉનને કારણે થયું છે. એટલું જ નહીં, અમેરિકી જીડીપી જે છે એને 0.2% નુકસાન થાય એવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે અને આના કારણે સંખ્યાબંધ ફેડરલ સર્વિસ જે છે એ ઠપ થઈ ગઈ છે. અમેરિકી મ્યુઝિયમ બંધ થઈ ગયા છે, અમેરિકન સ્મારક બંધ થઈ ગયા છે, સરકારી ગાર્ડન બંધ થઈ ગયા છે, સંખ્યાબંધ સરકારી સર્વિસીસ જે છે એ લેબર ડિપાર્ટમેન્ટ બંધ થઈ ગયું છે, ઘણા બધા ડિપાર્ટમેન્ટ જે છે એ બંધ થઈ ગયા છે. ટૂંકમાં આવશ્યક ન હોય એવી તમામ સેવાઓ જે છે એ સ્થગિત કરવામાં આવી છે. અલબત્ત આર્મી છે, નેવી છે, બોર્ડર સિક્યોરિટી ફોર્સિસ છે, ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન છે, એરપોર્ટમાં એર ટ્રાફિક કંટ્રોલર સિસ્ટમ છે, એ બધી સિસ્ટમ જે છે એ ચાલુ છે. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિ અને એમનો સ્વભાવ જોતા એવું લાગે છે કે આ શટડાઉન જે છે એ લાંબુ ચાલશે. હવે મુદ્દો શું છે આ શટડાઉનનો અથવા તો રિપબ્લિકન અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે કયા મુદ્દે મડાગાંઠ ચાલી રહી છે? તો ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના બજેટમાં હેલ્થકેર સિસ્ટમ જે છે એના પર સબસિડી પર કાપ મૂક્યો છે. સામા પક્ષે ડેમોક્રેટ્સનું કહેવું છે કે બજેટની અંદર તમે હેલ્થકેર રિલેટેડ, ખાસ કરીને ઓબામા હેલ્થકેરની જે સ્કીમ હતી એ સ્કીમ અને બીજી બધી હેલ્થને રિલેટેડ જે સબસિડી જે છે એ બંધ કરી છે, એ ફરી પાછી પુનઃ યથાવત રાખો. કારણ કે ડેમોક્રેટ જે છે, જે ડોનાલ્ડ ટ્રમ્પના વિરોધી છે, એ કહે છે કે અમેરિકામાં આર્થિક હાલત ખરાબ છે, ફુગાવો વધ્યો છે, મોંઘવારી વધી છે, બેકારી વધી છે, ફૂડ બિલ અને એનર્જી બિલ જે છે એ વધ્યા છે. અમેરિકામાં છટણીનું પ્રમાણ સરકારી નોકરીઓને બાદ કરતાં પણ તમે જુઓ તો મોટી મોટી ટેક કંપનીઝ છે એ મોટા પ્રમાણમાં છટણી કરી રહી છે અને અમેરિકન ઇકોનોમી જે છે એમાં સ્લોડાઉનનો માહોલ છે. અને એ સંજોગોમાં જ્યારે મોંઘવારી આસમાને આમતી હોય ત્યારે જો તમે હેલ્થકેર એટલે આરોગ્ય વિષયક સેવાઓ જે છે એમાં સબસિડી બંધ કરો અથવા તો એના બજેટમાં કાપ મૂકો તો એ સહન કરવા લોકો તૈયાર નથી અને એટલા માટે ડેમોક્રેટ્સ આ મુદ્દે કોઈ જ બાંધછોડ કરવા તૈયાર નથી અને એટલા માટે આ મડાગાંઠ છે એ લાંબુ ચાલે એવી શક્યતા છે. હવે અમેરિકાના ઇતિહાસમાં આ કોઈ પહેલી વખત નથી કે શટડાઉન થયું હોય, પરંતુ શટડાઉનનો કાયદો જે છે અમેરિકન ઇતિહાસમાં તમે જુઓ તો 1980માં આવ્યો હતો અને સૌથી પહેલાં રોનાલ્ડ રીગને જ્યારે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ હતા ત્યારે એક દિવસ માટે અમેરિકામાં શટડાઉન આવ્યું હતું ને જેને કારણે 2,41,000 કર્મચારીઓને એ સમયે એક દિવસે છુટ્ટી પર ઉતારી દેવામાં આવ્યા હતા. હવે રોનાલ્ડ રીગનને બાદ કરતા 1984 અને 86માં પણ શટડાઉનની નોબત આવી હતી, પરંતુ એ ગણતરીના કલાકો માટે આવી હતી અને એ પછી શટડાઉન જે છે હટી ગયું હતું. જ્યોર્જ બુશ જ્યારે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ હતા ત્યારે એક દિવસ માટે શટડાઉન આવ્યું હતું. બિલ ક્લિન્ટન વખતે 21 દિવસ સુધી શટડાઉન ચાલુ રહ્યું હતું અને એ વખતે અમેરિકી ઇકોનોમીને ખાસું નુકસાન પણ થયું હતું. એ બાદ બરાક હુસેન ઓબામા જ્યારે આ હેલ્થકેર સિસ્ટમ લઈને આવ્યા હતા ત્યારે એમની આ હેલ્થકેર સબસિડી સિસ્ટમનો વિરોધ જે તે સમયે રિપબ્લિકન પાર્ટીએ કર્યો હતો અને એને કારણે પણ અમેરિકામાં 16 દિવસ માટે શટડાઉન આવ્યું હતું અને ત્યારે 8 લાખ કર્મચારીઓની છટણી નહોતી કરવામાં આવી, 8 લાખ કર્મચારીઓને ફરજિયાત રજા પર ઉતારી દેવામાં આવ્યા હતા અને 13 લાખ કર્મચારીઓએ વેતન વિના કામ કર્યું હતું. હવે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એના નામે અમેરિકામાં એક ઇતિહાસ બોલે છે કે ડોનાલ્ડ ટ્રમ્પની જ્યારે પ્રથમ ટર્મ હતી અને ત્યારે તેઓ મેક્સિકો બોર્ડર પર 5.7 બિલિયન ડોલરના ખર્ચે વોલ બનાવવા માંગતા હતા, એટલે કે મોટી દીવાર જે છે એ મેક્સિકો બોર્ડર પર બનાવવા માંગતા હતા, જેનો અમેરિકાની ડેમોક્રેટિક પાર્ટી જે છે એ વિરોધ કરતી હતી અને એમણે એવું કહ્યું હતું કે સિક્યુરિટી વધારો, પરંતુ આ વોલ કાયમ માટે બનાવવાનું કોઈ લોજિક નથી. અને એટલા માટે ડોનાલ્ડ ટ્રમ્પ અને ડેમોક્રેટ્સ વચ્ચે જે શાબ્દિક યુદ્ધ ચાલ્યું અને આ શટડાઉનની નોબત આવી, એના કારણે 35 દિવસ સુધી, અમેરિકાના ઇતિહાસમાં હાઈએસ્ટ 35 દિવસ સુધી શટડાઉન રહ્યું હતું. ને એ શટડાઉનમાં મ્યુઝિયમ હોય કે સ્મારક હોય કે લેબર ડિપાર્ટમેન્ટ હોય કે ફેડરલ ડિપાર્ટમેન્ટ, આ બધી બિન આવશ્યક સેવાઓ તો બંધ થઈ જ હતી, પરંતુ કાળક્રમે એવી સ્થિતિ આવી હતી કે American airport, American air traffic control જે છે એમાં પણ સ્થિતિ એટલી વણસી કે સંખ્યાબંધ ફ્લાઇટ જે છે એ રદ કરવામાં આવી હતી. અને 5.7 બિલિયન ડોલરનું એક બજેટમાં કાપ માટે, 5.7 બિલિયન ડોલરની બજેટમાં કાપ મૂકવાની જે મડાગાંઠ હતી એના મુદ્દે જે 35 દિવસ બંધ રહ્યું, શટડાઉન રહ્યું, એના કારણે અમેરિકન ઇકોનોમીને 11 અબજ ડોલરનું નુકસાન ગયું. અલબત્ત એ એક અહમની લડાઈ હતી, ઈગોનો ટકરાવ હતો રિપબ્લિકન પાર્ટી અને ડેમોક્રેટિક પાર્ટી વચ્ચે, અને એને કારણે 35 દિવસ સુધી અમેરિકામાં શટડાઉન રહ્યું હતું. હવે ડોનાલ્ડ ટ્રમ્પ કહે છે કે "My America great America, my America great again", એટલે માગા માગા કરે છે, બરાબર છે. પરંતુ આજની તારીખે એમનું સરકારી તંત્ર જે છે એ ઠપ થઈ ગયું છે. અમેરિકી અર્થતંત્ર પર એની શું અસર થશે? તો તમે જુઓ કે ગ્લોબલ ઇકોનોમીમાં જેનું 26% યોગદાન હોય, જેની ઇકોનોમી 36 ટ્રિલિયન ડોલરની હોય, જેની ઇકોનોમીમાં 17 ટ્રિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ પાઇપલાઇનમાં હોય, જે અમેરિકાની અંદર દુનિયાભરના દેશો ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય, એના ટ્રેઝરી બોન્ડ ખરીદતા હોય, અમેરિકી ઇકોનોમીમાં વિશ્વાસ રાખીને અમેરિકાની ટેક કંપનીને, અમેરિકાની હાઈટેક કંપનીના બોન્ડ્સ ખરીદતા હોય, અમેરિકી કોર્પોરેટ બોન્ડ્સ જે છે એ જગતની મોટે ભાગની કંપનીઝ જે છે એ ખરીદતી હોય. અને સામાન્ય રીતે અમેરિકાના ટ્રેઝરી બોન્ડ જે છે એનું યીલ્ડ અથવા તો એનું રેટ ઓફ ઇન્ટરેસ્ટ જે છે ઓછું હોય છે. અમેરિકી કોર્પોરેટ બોન્ડ્સ જે છે એનું ઇન્ટરેસ્ટ વધારે હોય છે, કારણ કે એવું મનાય છે કે ભાઈ, અમેરિકી ટ્રેઝરી બોન્ડ એટલે વિશ્વમાં સૌથી સુરક્ષિત ગણાય છે. હવે એની જગ્યાએ આજે પરિસ્થિતિ એવી આવી છે કે અમેરિકામાં માઇક્રોસોફ્ટ સહિત બે ત્રણ બોન્ડ્સ એવા નીકળ્યા છે કે જે અમેરિકાની ટ્રેઝરી કરતાં પણ ઓછું રેટ ઓફ ઇન્ટરેસ્ટ આપે છે, છતાં પણ લોકો એ બોન્ડ્સ ખરીદી રહ્યા છે. એનો અર્થ એ કે અમેરિકી ટ્રેઝરી બોન્ડ્સ પર લોકોનો વિશ્વાસ જે છે એ ઘટી રહ્યો છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પની આ જે નીતિ રીતિ હતી કે દુનિયાભરના દેશો પર એમણે ટેરિફ વોર કર્યું, એને કારણે દરેક દેશ જે છે એ બીજો વિકલ્પ શોધવા માંડ્યો. ભારતનું જ ઉદાહરણ લઉં તો ભારત જે છે એ યુરોપના બજાર શોધી રહ્યું છે, રશિયા અને ચીન સાથેના સંબંધો જે છે વધુ સુદૃઢ બનાવી રહ્યું છે. અમેરિકાના વિકલ્પે ભારત જે છે એ આફ્રિકન દેશો તરફ જોઈ રહ્યું છે. લુકિંગ ઈસ્ટની પોલિસી જે છે એ ફરી રિવાઈવ થઈ રહી છે. ડોલરની દાદાગીરી એટલે કે ડી ડોલરાઇઝેશનની વાત ચાલી રહી છે. ડોલરની સરખામણીમાં યુરો, યેન, યુઆન ધીરે ધીરે ક્રમશઃ મજબૂત થઈ રહ્યા છે. ટૂંકમાં લોકો જે છે અમેરિકાનો વિકલ્પ ઓપ્શન બી તરીકે જોવા માંડ્યા છે. હવે આજની તારીખે અમેરિકી શેર બજારમાં ફૂલ ગુલાબી તેજી છે. આજે પણ તમે જુઓ કે શટડાઉનની અસર અમેરિકી શેર બજાર પર ખાસ જોવા મળતી નથી. Most of the American market, S&P તમે જુઓ કે ડાઉ જોન્સ જુઓ કે નાસ્ડેક જુઓ, તો મોટે ભાગના આજે મને, હું આ જ્યારે વિડીયો રાતના 12 વાગે બનાવી રહ્યો છું ત્યારે ઓલમોસ્ટ મને ફ્લેટ દેખાય છે. પરંતુ આવનારા દિવસોમાં જે તકલીફ જે અમેરિકી તજજ્ઞો માની રહ્યા છે અને મને પણ એવું લાગે છે કે આ દેખાય છે કે અમેરિકામાં પોવેલ, એટલે કે અમેરિકાની ફેડરલ બેંકના ચેરમેન જે છે શ્રીમાન પોવેલે એવું કહ્યું હતું કે અમે ફેડ રેટ કટ વધુ એક વખત આપીશું. હવે અમેરિકામાં ફેડરલ બેંક જે છે એની રેટ કટ અંગેની જે મિટિંગ હોય છે એ દર દોઢ મહિને થતી હોય છે. ગઈ વખતે જે રેટ કટ કર્યો ડોનાલ્ડ ટ્રમ્પની જીતના કારણે, ત્યારબાદ એવો સંકેત આપવામાં આવ્યો હતો કે જો અમને માર્કેટ ડેટા, લેબર માર્કેટ એટલે કે જોબ માર્કેટના ડેટા અને અમેરિકન ઇકોનોમીનો ઓવરઓલ જે ફિગર્સ જો અભ્યાસ કર્યા બાદ એવું લાગશે કે રેટ કટની જરૂર છે તો અમે યોગ્ય સમયે નિર્ણય લઈશું. ટૂંકમાં આવનારા દિવસોમાં રેટ કટની વાત ચાલતી હતી, પરંતુ લાંબો સમય જો આ મડાગાંઠ ચાલે, એટલે કે અમેરિકામાં શટડાઉન રહે, તો સ્વાભાવિક છે કે ડેટા મળે જ નહીં, સરકારી તંત્રને ડેટા મળે નહીં ને જો ડેટા ના મળે તો દોઢ મહિના બાદ જે રિવ્યૂ થવાનો હતો રેટ કટનો, એ રેટ કટનો રિવ્યૂ ના થાય. જો રેટ કટ થાત કે થાય તો અમેરિકન ઇકોનોમીમાં ફરી પાછું અમેરિકી શેરબજાર જે છે એમાં ફૂલ ગુલાબી નહીં બલકે આગ ઝરતી તેજી આવે. પણ આજની તારીખે અમેરિકન ઇકોનોમીમાં જે આર્થિક અસ્થિરતા કહી શકાય એનો જે માહોલ છે એને કારણે અમેરિકી માર્કેટમાં તમે જુઓ તો સોનું અને ચાંદી એકદમ ટોચ પર જતા રહ્યા છે. સોનું તો આજે લગભગ અમેરિકી માર્કેટમાં $41 ઉચકાયું હતું, જે હું માનું છું લગભગ છેલ્લા 14 વર્ષનો સૌથી મોટો જમ્પ હતો અને એ જ વસ્તુ જે છે એ ચાંદીમાં પણ જોવા મળી. ટૂંકમાં અમેરિકામાં સોનું અને ચાંદી ફ્યુચરમાં પણ વધારે જોવા મળી, એટલે કે વાયદાના વેપારમાં પણ વધારે જોવા મળી. એની સામે તમે ભારતીય શેર બજાર જુઓ તો ભારતીય શેર બજારે આજે સ્માર્ટ રિકવરી કરી. બીજું કે આરબીઆઈએ આજે રેપો કટ જે હતો એને કોઈ સુધારો ન કર્યો. એનો અર્થ એ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એવું ઇન્ડિકેશન આપ્યું કે ભારતીય અર્થતંત્ર જે છે એ અત્યારે સુધારાની ચાલ પર છે. ખાસ કરીને જીએસટીના આંકડા તમે જુઓ તો જીએસટીના રેટ કટ થયા, બે સ્લેબ થઈ ગયા છતાં પણ 1,90,000 કરોડ જે છે એ આવક આવી છે. એનો અર્થ એ કે ભારતીય શેરબજાર પણ આજે 700 પોઈન્ટ પ્લસ સેન્સેક્સ હતું, નિફ્ટીમાં પણ 200 પોઈન્ટ પ્લસ વધુ. એટલે ટૂંકમાં આજે સ્માર્ટ રિકવરી આવી એના પગલે તમે જુઓ કે વૈશ્વિક પ્રવાહો જે છે એની સરખામણીમાં દશેરાના દિવસે સોનું 1,21,500ની નવી ટોચ બનાવી રહ્યું છે. ચાંદી જે છે એ 1.5 લાખ રૂપિયાને સ્પર્શી ચૂકી છે. હવે ચાંદી જે છે એ ખરીદનારને તો આજની તારીખે ચાંદી જ હોય, ચાંદી જ ચાંદી હોય એવું લાગી રહ્યું છે. એનું કારણ એ છે કે મંદીમાં પણ ચાંદીમાં એપ્રિસિએશન જોવા મળે છે અને જો તેજી આવશે તો પણ ઔદ્યોગિક વપરાશમાં ચાંદીનો ઉપયોગ આવતો હોવાથી એમાં પણ ચાંદી વધવાની સંભાવના દેખાઈ રહી છે. ટૂંકમાં ચાંદી જે છે એ સારું એવું વળતર આપી રહ્યું છે. એટલે વૈશ્વિક પ્રવાહ જ્યારે તમે સ્ટડી કરો તો એમાં તમને ચાંદી અને સોના બંનેમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળે છે. સ્પોટમાં પણ જોવા મળે છે અને વાયદાના બજારમાં પણ જોવા મળે છે. ભારતની વાત કરું તો છેલ્લા એક વર્ષમાં સોનું અને ચાંદીની આયાત જે છે એ વિક્રમી નોંધાઈ છે. એના બે કારણ હોઈ શકે. એક કે ઝવેરી બજારને એવું લાગતું હોય કે ભારત સરકાર આયાત નીતિ જે છે એમાં કદાચ દર વધારી શકે, એટલે એ પહેલાં ઇન્વેન્ટરી એકત્ર કરવાની ઝવેરી ભાઈઓની કદાચ વૃત્તિ હોઈ શકે, અથવા તો આવનારા તહેવારોની માંગ જે છે, લગ્નની સિઝન આવી રહી છે, દિવાળી આવી રહી છે, એના સંદર્ભમાં પણ ઝવેરી બજારને લાગતું હોય કે ભાઈ, સોનું અને ચાંદીની ઇન્વેન્ટરી એકત્ર કરી લો. ટૂંકમાં એક વસ્તુ સ્પષ્ટ છે કે આજે જે બે સંકેત મળ્યા, એક ભારતીય શેર બજાર સતત 7 દિવસ સુધી ડાઉન રહ્યું, ત્યારબાદ આજે સુધારા પર આવ્યું અને બીજો મોટો સુધારો એ છે કે અમેરિકામાં જે શટડાઉન આવ્યું એનું ઇમ્પેક્ટ એ આવ્યો કે રૂપિયો જે છે, જે ગઈકાલે ઓલ ટાઈમ લો હતો, એટલે 88 રૂપિયા 90 પૈસાની સપાટીને તળિયે સ્પર્શી ગયો હતો, એમાંથી એને 12 પૈસાની રિકવરી કરી. અલબત્ત આ બધું જો અને તોની વાત ચાલે છે. ડોનાલ્ડ ટ્રમ્પ જો ડીલ કરવામાં સફળ થાય અને ડેમોક્રેટિક પાર્ટી એમની વાત માની જાય તો તો બહુ મોટો ઝાઝો ઝાટકો નહીં લાગે, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાનો જિદ્દી સ્વભાવ અને અહમની લડાઈને જો જેને કહી શકાય ને કે રાજહટ પર ઉતરી ગયા અને જો આ શટડાઉન ગઈ વખતે 35 દિવસના રેકોર્ડ પર ગયું હતું ને આ વખતે જો લાંબો ટાઈમ ચાલશે તો અમેરિકી ઇકોનોમીને તો નુકસાન થશે જ, પણ દુનિયાભરની ઇકોનોમી પર એની અસર જોવા મળશે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપ શું માનો છો, ગ્લોબલ ઇકોનોમીનું શું થશે, અમેરિકા શટડાઉનની ઇફેક્ટ ભારતીય શેર બજાર પર શું આવશે? આપની પ્રતિક્રિયા, આપના અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.